આજે આપણે નિબંધકાર, જીવનચરિત્રકાર અને ચિંતક તરીકે જાણીતા મનસુખરામ ત્રિપાઠી વિશે જાણીશું. મનસુખરામ ત્રિપાઠીનો જન્મ ત્રેવીસ મે અઢારસો ચાલીસના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ નડિયાદ હતું. તેમના માતાનું નામ ઉમેદકુંવર અને પિતાનું નામ સૂર્યરામ હતું. તેમના પત્નીનું નામ ડાહી લક્ષ્મી હતું. તેમણે માધ્યમિક અને કોલેજનું શિક્ષણ ખેડા અને અમદાવાદથી મેળવ્યું હતું. ત્યારબાદ તેઓ એલ્ફિન્સ્ટન કોલેજમાં જોડાયા હતા, પરંતુ આંખની તકલીફને કારણે તેમણે અભ્યાસ છોડ્યો હતો. પછીથી તેમણે જથ્થાબંધ વેપારી તરીકેની કારકિર્દી બનાવી હતી. તેમને સંસ્કૃતમય ગુજરાતી આદ્યદ્રષ્ટાનું બિરુદ પણ મળેલ છે. તેમનું અવસાન તારીખ ત્રીસ મે ઓગણીસો સાતના રોજ થયું હતું. તેમણે ગુજરાતી લેખકોની સંરક્ષક વિચારધારાનું નેતૃત્વ કર્યું હતું, જેમાં લખવા અને બોલવામાં થતા વિદેશી શબ્દોના ઉપયોગને ટાળવાની તેઓ હિમાયત કરતા હતા તથા સંસ્કૃત અથવા સાંસ્કૃતિક શબ્દોના ઉપયોગને પ્રોત્સાહન આપતા હતા. તેઓ ગુજરાતના અનેક સાહિત્યિક સંગઠનો સાથે સંકળાયેલા હતા. તેઓ ફાર્બસ ગુજરાતી સભાના સ્થાપક સભ્યોમાંના એક હતા અને બુદ્ધિવર્ધક સભાના સભ્ય હતા. તેમણે અમદાવાદમાં ધર્મસભાની સ્થાપના કરી હતી અને તેના મુખપત્ર ધર્મપ્રકાશના તેઓ સંપાદક બન્યા હતા. તેમણે પત્ની ડાહી લક્ષ્મીની યાદમાં નડિયાદમાં ડાહી લક્ષ્મી લાઇબ્રેરીની સ્થાપના કરી હતી. જૂનાગઢ રજવાડાના દિવાન ગોકુલજી ઝાલાએ તેમને મુંબઈમાં જૂનાગઢ રાજ્યના એજન્ટ તરીકે નિયુક્ત કર્યા હતા. મનસુખરામ ત્રિપાઠીની કૃતિઓ. જીવનચરિત્રો. ફાર્બસ જીવનચરિત્ર, જે બ્રિટિશ અધિકારી અને ગુજરાતી ભાષાના ચાહક એલેક્ઝાન્ડર ફાર્બસ વિશે છે.
સુજ્ઞ ગોકુલજી ઝાલા જીવન ચરિત્ર, જે જૂનાગઢ રાજ્યના દિવાન ગોકુલજી ઝાલા વિશે છે. તેમણે રણછોડભાઈ ઉદયરામ દવેના સહયોગથી શેક્સપિયર કથા સમજ નામનું પુસ્તક તેમજ વિવિધોપદેશ નામની પદ્યકૃતિની રચના કરી હતી. નાટક ઉત્તર જયકુમારી તેમજ નિબંધ વિપત્તિ વિશે નિબંધ, અસ્તોદય વગેરે પણ તેમણે લખ્યા છે. તેમના પુસ્તકો દેશી રાજ્ય અને મનુસ્મૃતિમાંનો રાજ્યનીતિસાર, વેદાંત વિચાર, વેદાંત તત્વ પત્રાવલી તેમજ અંગ્રેજી પુસ્તક The Sketch of Vedanta Philosophy પણ છે. તેમના અનુવાદ કરેલા જાણીતા પુસ્તકોમાં ભગવદ્ ગીતા, અદ્વૈતાનુભૂતિ, મણિરત્નમાળા વગેરે છે. અહીં નડિયાદ ખાતેની ડાહી લક્ષ્મી લાઇબ્રેરીનું ચિત્ર દ્રશ્યમાન થાય છે. અહીં નડિયાદ ખાતેના મનસુખરામ ત્રિપાઠીના જન્મસ્થળ પરની તકતી દ્રશ્યમાન થાય છે.